વોર્ડ નંબર 4ના ઇન્દિરા સોસાયટી અને સિદ્ધેશ્વર સોસાયટી અને એક અમારો પરવાડ ફળી કહેવાય, રાઠોડ ફળી કહેવાય, માડમ ચોક કહેવાય, ત્યાંના લેડીઝ છે. આ સિદ્ધેશ્વરના છે, કિરણબેન કેમ ગયા? આ ઇન્દિરાના છે અને આ લોકો સિદ્ધેશ્વર. અત્યારે એના જુનિયરે ફોન કર્યો કે બોલો ને રચનાબેન, શું કામ છે? સાહેબ નથી, અમારા વોટર વર્ક્સના સાહેબ નથી. મેં કીધું સીધ ગયા છે? તો કે મિટિંગમાં છે, તમને નહીં મળી શકે. મેં કીધું મિટિંગમાં છે? અને હું મેમોના બીકે સાઈડમાં ઊભી રહી અને ગાડીમાં વાત કરતી હતી ગુરુદ્વાર ચોકડી પાસે રૂપારેલિયા દવાખાનાની સામે. ત્યાં મેં જોયું ને તો મારી બાજુમાંથી સાહેબની ફોર વ્હીલ નીકળી, એટલે મેં છૂટે છૂટે એની પાછળ ગાડી ભગાવી અને માં સામે બધા સાક્ષી છે એ લોકોના. મેં મારી ચાલુ ગાડી ઊભી રાખી, તમે સીસી ફૂટેજ કઢાવી શકો છો. સાહેબ પાછળથી એની ઓફિસમાં ગયા. તો તમે મને કોર્પોરેટર જેવા વ્યક્તિને જવાબ નથી દેતા તો આ પબ્લિકને શું જવાબ દેશો? અને મૌખિક રજૂઆત 4 વાર કરી કે સાહેબ, અમારા એરિયામાં રોજ પાણી આપો છો તો પહેલા કરતાં જે સમય, પેલો જે જૂનો સમય હતો ને એ સમય કરી દો. અમારે આવી બધી રજૂઆત છે જે અમે આવેદનમાં કીધું છે. એટલે અમે અત્યારે ઉપર જઈએ છીએ. મેન તો એ છે કે અમને જવાબ નથી દેતા, અમારા ફોન નથી ઉપાડતા. આ એનો મેં દોડીને આવીને અને તમે સીસી ફૂટેજ કાઢવાની છૂટ છે એમને. હા, આટલી હદે દાદાગીરી હલાવવાની ભાઈ તમે. પછી નાની એવી ઉપર એક્શન લ્યો. એને કહી દીધું કે હું નથી, મિટિંગમાં છું, આવી ગયો. મેં મારું ફૂટેજ કઢાવો. મેં દોડી એની પાછળ દોડીને ફોટો પાડી લીધો.
દોડીને પડવું પડે.
મેં દોડીને ફોટો પાડી લીધો. એમ કહી દીધું મિટિંગમાં છે, આવી ગયા, અહીંથી ચડ્યા પાછળથી.
શું નામ છે અધિકારીનું?
આ આપણે વોટર વર્ક શાખાના નરેશભાઈ, એનો જુનિયરનો મને ફોન આવ્યો કે રચનાબેન એ તમને ફોન નહીં કરી શકે, એ કે મને ફોન કરવાનું કીધું, શું પ્રશ્ન છે? મેં કીધું એવાય શું બિઝી છે કે મને ફોન ન કરે? બે બે ત્રણ ત્રણ ફોન એ કોર્પોરેટર કરે અને એમ કે તમને રજૂઆત કરવા આવ્યા. અને અમે પહેલા એમ વિચાર્યું કે અમે લગત એન્જિનિયર જે છે એને ફોન કરીને કહી દઈએ કે અમે તમને રજૂઆત કરવા આવીએ છીએ, અમને તમે મળજો, આવેદન દેવું છે. અમે એને બે ફોન સવારે 10:30ની આસપાસ બે ફોન કર્યા, એને ફોન ઉપાડ્યા નહીં. થોડાક દી પહેલાંય કર્યા હતા ત્યારે ન ઉપાડ્યા. ત્યારે મેં ડીએમસી સાહેબને ફોન કર્યો હતો કે હું તમારે પાસે ઘણા બધા કામના અંતે હોય, નાની રજૂઆત હતી. અમે લગત અધિકારીને અમે ફોન કર્યો. મેં સવારે બે ફોન કર્યા.
વોર્ડ નંબર 4, પીવાના પાણી માટે.
હા.
ડન.
હું વોર્ડ નંબર 4ની કોર્પોરેટર રચના મેડમ નંદાણીયા. અમારા વિસ્તારના અલગ અલગ સોસાયટીના બધા બબે ત્રણ ત્રણ બહેનોને લઈને આવ્યા છીએ, વધારે બહેનોને લઈને નથી આવ્યા. અમારે ખાલી રજૂઆત કરવી હતી. અમારે લગત અધિકારી વોટર વર્ક્સના શાખાના જે નરેશભાઈ છે એમને રજૂઆત કરવી હતી, પણ એમને એમ કહી દીધું કે હું મિટિંગમાં છું, પણ મિટિંગમાં નથી. ફોટો દેખાડો.
એ મિટિંગમાં નહોતા એટલે અમારે કમિશનર સાહેબ પાસે રજૂઆત કરવા જાવી પડી. એટલે કમિશનર સાહેબને કીધું કે ભાઈ, આવી રીતે વોટર વર્ક શાખાના સાહેબે એમ કહી દીધું મિટિંગમાં છું, પણ એ મિટિંગમાં નહોતા, મારી હારે જ હતા. પાછળથી સીડીમાં મેં એનો ફોટો પાડી લીધો. કમિશનર સાહેબ કે સારું નહીં કે હું તમે નસીબદાર છો, મને રજૂઆત કરો. પછી અમે એને રજૂઆત કરવા બેઠા ને એટલે એને બધા મીડિયાવાળા ભાઈઓને બહાર કાઢ્યા. જો મીડિયાવાળા ભાઈઓ અંદર હોત ને તો ખબર પડત કે કમિશનર સાહેબે જોઈએ ખાલી એમ કીધું કે જોવડાવી લઉં છું, બીજું કાંઈ અમને સંતોષકારક જવાબ નથી દીધો. અમારી રજૂઆત લેડીઝે એક એક વારા ફરતી વારા કરી કે ભાઈ, અમને 6 વાગ્યાનો ટાઈમ છે તો 5:45 પાણી આવે છે, ક્યારેક 5:30 પાણી આવે છે, તો અમને કેટલા વાગ્યાનું અલાર્મ રાખવું એ ખબર નથી પડતી. એક લેડીઝ એવો પ્રશ્ન કર્યો કે અમારે છોકરાઓને તૈયાર કરવાના હોય છે અને સાથે અમારા હસબન્ડ બધા મજૂરીએ જાય છે તો અમારે ટિફિન બનાવવાનું હોય છે, તો અમારો જે જૂનો ટાઈમ હતો ને 8, 8:30નો, એ અમને સિદ્ધેશ્વર સોસાયટીવાળા એમ કહે છે કે અમારો જૂનો ટાઈમ 8, 8:30નો કરી દો. એટલે એક એ પ્રશ્ન હતો. એક બેને એમ કીધું કે અમને 15 મિનિટ 10 મિનિટ ગટરનું પાણી આવે છે તો તમે થોડું પાણી વધારે આપો, ભલે રોજ આપો પણ થોડું પાણી વધારે આપો. 25 મિનિટ પાણી આપે છે ને એમાં 10 મિનિટ પાણી આ લોકોને ગટરનું જવા દેવું પડે છે, એટલે 15 મિનિટમાં પીવાનું પાણી માંડ ભરાય છે, વાપરવાનું પાણી ભરાતું નથી. એક બેને એવી રજૂઆત કરી કે ફોર્સફુલી પાણી નથી આવતું, અમારે મોટર મૂકવી પડે છે. હવે અમે બહેનો બાંધડા બાંધી છીએ, ટિફિન બનાવી છીએ, બ્રાસપાટના કામ કરી છીએ ને અમારા હસબન્ડ મજૂરીએ જાય છે, તો મોટરનું અમારે લાઇટ બિલ બહુ આવે છે, તો અમને ફોર્સફુલી પાણી આવે એવું કરી દો અને સમય થોડોક વધારી દો 1 કલાકનો. એટલે અમે સાહેબને એમ કીધું કે સાહેબ, આ સાહેબનો વાંક છે, એના ઉપર કાર્યવાહી કરો. બીજું કે જે તે વાલમેન છે એની ભૂલો છે, તો સાહેબ અમે વાલમેનનો ફરિયાદ કરીને તમને વિડીયો ઉતારીને દેખાડી, તો સાહેબે એમ કીધું કે તમને કીધું ને કે અમે જોઈ લેશી, તમે તમારી રજૂઆત કરી દીધી ને. મેં કીધું સાહેબ, અમે 5 પેઢીથી અહીંયા રહી છે, અમને ખબર છે કે જામનગરમાં શું શું હાલે છે. તો કે તમે 5 પેઢીથી લ્યો છો, તમે કંટાળી ગયા છો, તો હું તો 2.5 વર્ષમાં અહીંથી ફૂલ કંટાળ્યું છું, હવે હું અહીંથી જાઉં તો સારું. તમને મીડિયાવાળા ભાઈઓ હોત તો તમને ખબર પડત, તમે સાહેબનું ફૂટેજ કઢાવો. એ કે હું 2.5 વર્ષમાં અહીંયા કંટાળી ગયો જામનગરથી. તો ભાઈ તમે કંટાળી ગયા હતા તો તમને ગામડામાંય મૂકે, તમને ગામડામાંય મૂકે, તો તમે ભણ્યા શું કામ, ભણ્યા શું કામ? તમે આ દરજાનું ભણ્યા છો તો તમારે ગામડાના કામ કરવા પડે, ગમે એ કામ કરવા પડે. તમે જામનગર સિટીથી કંટાળી ગયા છો, આ કઈ તમારી વ્યાજબી વાત છે? અમે કોર્પોરેટર છીએ, અમે રજૂઆત ન કરી શકી અને સીધા સિક્યુરિટીને કહી દીધું કે બહેનોને લઈ જાઓ. એટલે આ શું બહેનો કોઈ સારા ઘરની બહેનો નથી? હમણાં વાલકેશ્વરી વોર્ડ નંબર 5ની બહેનો આવે રજૂઆત કરવા આવી હતી, અહીંયા કેમ ટાઈમસર પાણીનો ટાઈમ કરી નાખ્યો? એટલે કે અહીંયાના કોર્પોરેટર ભાજપના અધ્યક્ષ છે એટલે વાલા દવડાની નીતિ રાખે છે અને બહેનોને સીધો ઈશારો કર્યો કે આ બહેનોને લઈ જાઓ. એટલે કમિશનર સાહેબને આ સૂટ નથી કરતું, અમારા પ્રશ્ન સોલ્વ નહીં થાય ને તો અમારે જે કરવાનું ને આવનારા દિવસોમાં અમે કરશી અને અમે બધા વિડીયો ઉતારીને મોકલશી.